ભરુચ જીલ્લામાં પશુ એક યુવાનને હવામાં ઉછાળ્યો હોવાનો વિડીયો વાયરલ થયો છે. સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં યુવાન પાડાને લઈ પોતાના કમ્પાઉન્ડમાં ફરી રહ્યો હતો. તે દરમિયાન પશુ અચાનક ચમકી દોડાદોડ કરી મૂકી હતી. પાડા યુવાનને શિંગડે ભરવી હવામાં ઉછાળી જમીન ઉપર ફેંક્યો હતો અને તેની તરફ હુમલો કરતા દોટ મૂકતા માર્ગ ઉપરથી પસાર થતા લોકોએ યુવાનને બચાવ્યો હતો. આ વિડીયો ભરૂચ તાલુકાના હિંગલા ગામનો હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે.
બે બે ભાઈઓએ બાંધવાનો હતો.
ના.
ખબર હતી.
એટલે ઊભો થઈ જાય ને કે એની તઈથી. હા.
એ ફાળુ કાકા.
એનથી ઊભું જ નહીં થવાય ને હવે. એનથી ઊભું જ નહીં થાય ને.
ઓ ફાળુ કાકા, લાકડી લઈ લો હવે, પેલા ડોંગ લઈ લો, પેલા બાજુ મેં ડોંગ.
હાથ ભાગી ગયો એટલે એનો.
આવ્યો હવે, માર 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 માર.